ફાઇનલી ગાઈસ, તો કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશે. તો હર હર મહાદેવ. આપણો વ્લોગ થઈ ગયો અત્યારે મસ્ત મજાનો સ્ટાર્ટ અને આ આપણી એ દુકાન અને તો પણ કંઈ વાંધો નહીં. અને હું દેખાડું એક મસ્ત મજાનું વ્યૂ આપણા ગામમાં. આપણા ગામમાં ફૂલ વરસાદ પડી રહ્યો અને તમારો ભાઈ નાઈ છે, નયનભાઈ. ઓ મસ્ત મજાનું વ્યૂ આવે છે ગાઈસ ફાઇનલી. અને કારણ કે ઓલું ગોઠણ સુધી પાણી પૂગી ગયું છે કન્ટિન્યુ. હાલા ભાઈ, આવું એલા નો નાખવાનું હોય કઈ. આ ભાઈ મસ્ત મજાનું આ ગાડીનું એન્જિન હમણાં ડૂબી જવાનું હે. તો મસ્ત મજાનું વાતાવરણ. હજી તો પ્રમદી કહેતો તો એટલું 20-50 ઇંચ પડી જાય તો હજી 11 એક ઇંચ વરસાદ પડી ગયો છે અને થોડો ઘટે એટલે થઈ જાય આપણો ફાઇનલ. તો હાલો કન્ટિન્યુ. મસ્ત મજાનો વરસાદ પડે છે, એક નંબર. હા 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 હા. એ વાદળડી વરસી રે, સરોવર સલી પડ્યા. હવે કંટ્રોલ આવવું પડે છે રામા. વાદળડી વરસી રે, સરોવર સલી પડ્યા. આ ઈકો બંધ પડી જાય તો ઉપરથી નહીં રામા. અને હું હજી એક વસ્તુ કહી દઉં કે જો આ કારણ કે ફાકી ફૂલ ખાઉં, ફાકી માવા મસાલો ફૂલ ખાઉં. ઘેરેથી પણ લાયસન્સ મળી ગયું છે. અને હું કેમ કે આ વિડીયોમાં થૂકતો એટલે તમને લાગતું હોય કે આ ફાકી ખાતો હોય, તો આજ કહી દઉં કે હું ફાકી ફૂલ ખાઉં અને ઘરેથી લાયસન્સ પણ છે આપણી પાસે, એટલે કંઈ ટેન્શન નથી. એટલે વાહ, તાલપત્રી. એ કરણ, તારો ઠેલો જાય, લઈ લે, કાયમ લાગશે. ગયો, હવે ગયો.
પૈસા નતા ને.
આ હે આપણા કેમેરા, જો દેખાય મસ્ત મજાનું વાતાવરણ. આ મસ્ત મજાનું વાતાવરણ દેખાય. જો આ હું જે, અરે અરે. આ આપણે હું જ્યાં બેહું ઈ દુકાન અને આ આપણી હું ઊભો એ દુકાન દેખાતો હતો આમાં ખૂણામાં દેખાય.
એટલે એવું હે ગાઈસ ને આ મસ્ત મજાનો વરસાદ પડે છે. ઓ હસતે હુએ ગાલો મેં. એક ઓલો ગીત ગાજો ને, આ વરસાદનું કંઈ સારું હોય તો તમને યાદ આવતું હોય તો. હા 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 હા. એ સુહાના બડા મોસમ મોસમ. નહીં યાર, પછી હું આવે આગળ મને નથી આવડતું.
મને નથી આવડતું.
તને આવડે ભાઈ? તો હવે YouTube જોઈ લો કે આગળ શું આવે. તો હાલો કન્ટિન્યુ.
हम तो अपनी राहों में चलते रहेंगे, देखने जलते
વાલે यूं ही रहेंगे યાર. આહા, વરસાદ પણ મસ્ત મજાનો પડે. આપણું ઘર ડૂબી જવાનું છે હમણાં. એ સુહાના બડા મોસમ મોસમ, સુહાના બડા મોસમ મોસમ. આ હાય, આ મેં કાંઈક નવું કર્યું છે. જો આ વાહેનું દેખાય ને આગળનું દેખાય, એટલે આવું કંઈક એપ્લિકેશન આવે એનાથી કર્યું છે. એટલે આ કંઈક જો હું મારું મોઢું પણ દેખાય અહીં સાઈડમાં, અને અહીં આપણે પાછળનું જે આવે એ કન્ટિન્યુ આવે છે. એટલે આ બહુ સારું તો નથી, પણ તોય ચાલશે, ઉતારી લીધો છે તો. ચાલો કન્ટિન્યુ. ચાલો એક મળીએ આવા ન્યૂ વ્લોગમાં, કેમ કે આજ તો હવે આપણે ક્યાંય જવા છે નહીં, કેમ કે બહુ મસ્ત મજાનો વરસાદ પડે, બધી સાઈડ પાણી આવી ગયું છે અને લેસન પણ ઘણું બધું છે, તો લેસન કરી નાખીએ આજે ને. તો ચાલો કન્ટિન્યુ. અને પહેલી વાત તો એ કે લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરી નાખો. હાલો તો મળીએ એક આવા. ન્યૂ.